પાંચ હજાર છ હજાર રૂપિયા તમે રોકતા હોય ને સાડીમાં તો તો થંભી જજો, કારણ કે તમારા માટે લઈને આવી ગયો ચોવીસ કેરેટ ઘરેણા જેવી સાડી. સાડી રહેશે પણ રિયલ એવી કલમકારી પોઝિશન પ્રિન્ટની જે સાડી આવે ને સાડી, એમાં બી મસ્ત મજાનું રિયલ એવું વર્ક આવશે, બરોબર? આમની પ્રાઇસ જણાવી દે ને તો હોશ ઉડી જાય છે. ઓનલી ફોર તેરસો પચાસ રૂપિયાની રેન્જની અંદર તમને ઓલ ઇન્ડિયા હોમ ડિલિવરી ફ્રીની અંદર મળી જશે. આ પ્યોરમાં લેવા જાવ ને ભાઈ, તો આઠ હજાર સમથિંગ આ પીસ મળે, સેમ પીસ તમને મળી જશે. એકદમ સોફ્ટ એવું મટીરિયલ રહેશે. એમનું પાલો પેલા જોઈ લો, રજવાડી લોકો જ મસ્ત મજાનું લટકણ સાથે ફૂલ ફિનિશિંગ એવું પાલવ આવશે અને રિયલ પોઝિશન પ્રિન્ટની આખી સાડી રહેશે. એમ જો પહેરાતા છે ને ભાઈ, રજવાડી લોકો છે કે હેવી સાડી લાગે. આમાં તમે કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ સીવડેલું ને ભાઈ, એક નંબર સાડી લાગે ભાઈ. તમારે પાંચ હજાર આઠ હજાર રૂપિયા નો રોકવા પડે, બરોબર? લો પ્રાઇસની અંદર તમારે તમારો પ્રસંગ બી અચવાઈ જાય. અને આમ જો પહેરાતા બી શાનદાર લાગે, મસ્ત બ્લાઉઝ છે. કલર જોઈ લઈએ. જો તમારા મનને સો ટકા ગમી જશે. રોયલ એવો બ્લેક કલર, એ બી રિયલ કલમકારી પોઝિશન પ્રિન્ટની સાડી આવે અને પ્યોર એવું વર્ક આવશે, બરોબર? હવે લો પ્રાઇસમાં અને આ લિમિટેડ માલ છે. વહેલા તે પહેલા તમારો પીસ બુક કરાવજો, પછી નહીં કહેતા તમે રીલ્સ મૂકો છો અને સાડી મળતી નથી, કારણ કે આપણા ફોલોઅર છે ને આવી લાભદાયક રીલ્સ મૂકતા નથી, ફટાફટ પીસ બુક કરાવી લેતા હોય, બરોબર? ઓનલી ફોર તેરસો પચાસ રૂપિયા. ખરેખર સાડી બહુ મસ્ત છે. અમને રીલ ઉતારતા એમ ગમી ગઈ ને ભાઈ, એટલી શાનદાર સાડી છે. તો આ રીલ્સને મેક્સિમમ તમારે એવા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દો અથવા મારા શોપ પર આવી જાઓ, તમે ખુદ અહીંયા રૂબરૂ આવીને બી તમે લઈ શકો છો. Thank you.